નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ Ravi Chauhan, ICL એટલે કે ઇઝરાયલ કેમિકલ લિમિટેડ કંપનીમાંથી આવું છું. અત્યારે આપણે એક અમરેલી જિલ્લાના મોટા ભંડારિયા ગામના પ્રગતિશીલ ખેડૂત ઘનશ્યામભાઈ બાબુભાઈ રાખોલિયા, કે જે ઘણા વર્ષોથી આ ટમેટી, મરચી, કાકડી, ટેટી, તરબૂચ આનું વાવેતર દર વર્ષે થોડું થોડું કરે છે. આ વર્ષે એમને એના મરચીના પાકની અંદર આઈસીએલનું પેકેસિડ અને મેકફોસ બે ગ્રેડનો ઉપયોગ કરેલો છે. તો એની મરચીમાં આ બે ગ્રેડે કેવા રિઝલ્ટ આપ્યા છે એ આપણે એની પાસેથી સાંભળીએ. તો ઘનશ્યામભાઈ, તમે જે પેકેસિડ આપ્યું તો એ પેકેસિડથી તમને ઓલ ઓવર કેવું લાગ્યું?
સારું હતું.
સારું હતું. શું ફેર દેખાણો?
ફ્લાવરિંગ, ગ્રોથ એ બધું વ્યવસ્થિત હતું.
હા, વ્યવસ્થિત થયું, બરાબર છે. એની અને ક્યારે આપ્યું હતું તમે?
ફ્લાવરિંગ વખતે.
ફ્લાવરિંગ વખતે આપ્યું હતું. તો મિત્રો, પેકેસિડ એટલે કે આઈસીએલનું જે પેકેસિડ છે એ એકદમ લો પીએચ વાળું, બે પોઈન્ટ બે પીએચ વાળો ગ્રેડ છે, જે ડ્રીપમાં આપવાનો છે. ફ્લાવરિંગ અવસ્થાએ કોઈ પણ પાકમાં તમે આપી શકો. એની અંદર સાઠ ટકા ફોસ્ફરસ છે અને વીસ ટકા પોટાશ છે. એટલે જે ફ્લાવરિંગ સમયે તમે કોઈ પણ ખાતરનો ઉપયોગ કરો અને જે સ્પેસિફિક ગ્રેડ છે આઈસીએલનો પેકેસિડ એનો ઉપયોગ કરો, એમાં ઘણો બધો ફેર પડી જાય છે. તો ગ્રોથ નહોતો થતો, અટકી ગયો હતો.
હા, ગ્રોથ નહોતો થતો પહેલા. હા,
એટલે મિત્રો, જ્યારે એકદમ ફોસ્ફરસ આપવાનું થયું, સાઠ ટકા ફોસ્ફરસ પેકેસિડમાં ગયું અને મૂળની આજુબાજુમાં જે કાંઈ તત્વો ઓગળેલા હતા એને પણ બુસ્ટ કરીને છોડને આપી દઈએ, કારણ કે મૂળની આજુબાજુનો વિસ્તાર જે રાઇઝોસ્ફિયર છે તો એ વિસ્તારનો પીએચ ટેમ્પરરી ડાઉન કરી દે છે અને વધારાના ન્યુટ્રિયન્ટ જે ફિક્સ થઈ ગયેલા એને પણ બુસ્ટ કરીને છોડને આપે છે. સાથે સાથે થોડોક પોટાશ પણ છે.
પોટાશ.
એટલે એના પછી કયો ગ્રેડનો ઉપયોગ કર્યો હતો તમે?
મેફોસ.
એના પછી મેકફોસનો ઉપયોગ કર્યો હતો.
હા, એના પછી મેફોસ.
તો મિત્રો, મેકફોસની અંદર પંચાવન ટકા ફોસ્ફરસ છે, અઢાર ટકા પોટાશ છે અને સાત ટકા મેગ્નેશિયમ ઓક્સાઇડ ફોર્મમાં છે અને તે પણ એકદમ લો પીએચ ગ્રેડ છે. તો મેકફોસથી તમને શું સુધારો જોવા મળ્યો તમારી મરચીમાં?
મેફોસથી પણ સારું છે. એનાથી ગ્રોથ અને મરચું લાંબુ, સીધું, સારી વેરાયટી બનતી હતી, ક્વોલિટી સારી બનતી હતી.
બરાબર છે, ક્વોલિટી સારી બનતી હતી. અને તો તમે આ પેકેસિડ અને મેકફોસથી આમ સંતોષ અનુભવ છો?
આ સંતોષ છું.
બરાબર છે. કયા કયા પાકની અંદર આ બે ગ્રેડનો ઉપયોગ કર્યો?
મેં મરચી અને ટમેટીમાં, પણ હવે કાકડી અને ટેટીમાં કરવાનો છે.
મરચી, બરાબર છે. તો મિત્રો, આપણે હમણાં જોઈએ કે ઘનશ્યામભાઈ જે ટમેટીમાં બે ગ્રેડનો ઉપયોગ કર્યો છે તો એનું રિઝલ્ટ કેવું છે અને એને અત્યારે જે કાકડી અને ટેટી વાવેલી છે, હજી તો કેટલા દિવસ થયા, તો આ બે ગ્રેડથી ખુશ થઈ અને હવે બધા ગ્રેડ બરાબર છે.
પાંચ દિવસ. હા, અને પછી આઈસીએલમાં જ જવાનું છે. બધા ગ્રેડ આઈસીએલમાં.
અને બીજા ઉપરથી કઈ સ્પ્રે કર્યા હતા ગ્રેડના ICL ના?
સ્ટાર્ટર ગ્રેડ અને બીજું કયું?
બરાબર છે. અને બીજો છેલ્લો ગ્રેડ પીકવન્ટ.
હા, પીકવન્ટ.
બે ના કર્યા હતા ને?
હા, બેના કર્યા હતા.
બરાબર. એ બે નું રિઝલ્ટ શું લાગ્યું?
બેનું સારું હતું એમ.
શું ફેર દેખાણો હતો?
એમાંથી ગ્રોથ અને ફ્લાવરિંગ વધતું હતું.
હા, ઓકે મિત્રો, એમને જ્યારે વેજી વેજીટેટિવ ગ્રોથ કરાવવો હતો, વૃદ્ધિ કરાવવી હતી, ત્યારે એમને સ્ટાર્ટરનો સ્પ્રે કરાવ્યો હતો. અને જ્યારે એકદમ વૃદ્ધિ થઈ અને જ્યારે ચોમાસાની ઋતુ દરમિયાન એમ લાગતું હતું કે હજી આનો ગ્રોથ નથી થતો અને અટકી જવા આવ્યો છે, ત્યારે અમે એને પીકવનનો પણ ઉપયોગ કરાવ્યો હતો. તો હવે આપણે આગળ એમના ટમેટામાં પણ રિવ્યુ જોઈએ. તો મિત્રો, હમણાં વાત કરી એ પ્રમાણે ઘનશ્યામભાઈની ટમેટી છે કે જેમાં પેકેસિડ મેકફોસ ડ્રીપમાંથી આપેલું છે. ભાંગી બહુ ગઈ છે કેમ ઘનાભાઈ?
થઈ ગઈ છે બધી.
હા હા,
વજન જ સાહેબ એટલો દો ને.
હા હા. અને ઉપરથી આમાં પણ મિત્રો સ્ટાર્ટર અને પિકવનના સ્પ્રે કરેલા છે. શું કે ટમેટીમાં રિઝલ્ટ મરચી જેવું જ છે કે ના ભાઈ?
હા, મરચી જેવું જો સાહેબ.